મોત બાદ ઊંટ બની જાય છે એક બોમ્બ, થઈ શકે છે મોટો બ્લાસ્ટ. જો કોઈ પણ વ્યક્તિ ઊંટના મૃતદેહ સાથે છેડછાડ કરે તો તે ખરાબ રીતે ફાટી શકે છે. તેનો વિસ્ફોટ એટલો બધો ભયાનક હોય છે કે જો તેની નજીકમાં કોઈ પણ આવી જાય તો લોકો તેનાથી ઘાયલ પણ થઈ શકે છે. આમ તો રાજસ્થાનના લોકો પોતાના ઊંટને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ જ્યારે ઊંટનું મૃત્યુ થાય ત્યારે ન તો તે તેના મૃતદેહની નજીક જાય છે અને ન તો અન્ય કોઈને પણ જવા દે છે. હવે સવાલ એ થાય કે આખરે મોત બાદ ઊંટના શરીરમાં એવું તો શું થાય છે કે તે બોમ્બ જેવું બની જાય છે? મૃત્યુ પછી ઊંટની ખૂંદમાં હાજર ચરબી લાંબા સમય સુધી સમાન રહે છે અને બાદમાં ધીમે ધીમે તેમાંથી મિથેન ગેસ ઉત્પન્ન થવા લાગે છે. અને આ સિવાય જ્યારે ઊંટનું શરીર અંદરથી સડવા લાગે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન અને આવા ઘણા બધા ખતરનાક ગેસ બનવા લાગે છે, જે ઊંટના આંતરડા અને શરીરમાં ભરાવા લાગે છે, જેનાથી ઊંટનું પેટ ફૂલીને એકદમ ટાઈટ થઈ જાય છે. અને આ સ્થિતિમાં જો કોઈ ઊંટના શરીર સાથે છેડછાડ કરે છે તો તે ખૂબ જ ખરાબ રીતે ફાટી શકે છે અને તેનો વિસ્ફોટ એટલો બધો ભયંકર હોઈ શકે કે જો કોઈ તેની નજીક જાય તો ખરાબ રીતે ઘાયલ થઈ શકે. આવું અન્ય પણ કેટલાક પ્રાણીઓ જોડે થતું હોય છે અને એટલે જ્યારે પણ તમે ખુલ્લામાં કોઈ પણ પ્રાણીનો મૃતદેહ જુઓ તો ભૂલથી પણ તેની નજીક ન જતા. આવું કરવું તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. તો આવા જ વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે like, share and subscribe our channel.